નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 7ના વિજ્ઞાન વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. વિદ્યાર્થી મિત્રો, dhoran 7ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ dhoran 7ના વિજ્ઞાન વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપર સાથે. જોઈએ પ્રશ્ન એક અ, નીચેના પ્રશ્નોના જવાબ યોગ્ય વિકલ્પ પસંદ કરી આપો, જેમના ગુણ બે. નંબર એક, નીચેના પૈકી કોના બીજ કાંટાવાળા હોય છે? યુરેના. નંબર બે, વનસ્પતિનું પ્રજનન અંગ કયું છે? પુષ્પ. બ, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ બે. નંબર એક, ખાલી જગ્યા પુષ્પો માત્ર સ્ત્રી કેસર અથવા માત્ર પુંકેસર ધરાવે છે? એકલિંગી. નંબર બે, ખાલી જગ્યા માસ માસલ ફળ છે? કેરી. ક, એક શબ્દમાં ઉત્તર આપો, જેમના ગુણ બે. નંબર એક, મેઘધનુષ્ય સાંજે કઈ દિશામાં દેખાય? પૂર્વ. નંબર બે, કયો લેન્સ હંમેશા આભાસી પ્રતિબિંબ આપે છે? અંતર્ગોળ અરીસો. ડ, નીચેની સંજ્ઞા ઓળખી તે વિદ્યુત ઘટકનું નામ જણાવો, જેમના ગુણ બે. વિદ્યુત કળ અને વિદ્યુત પરિપથ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કોલ કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપનના નંબર ઉપર. પ્રશ્ન બે અ, તફાવત આપો, દરેકના બે ગુણ, જેમના ગુણ ચાર. વાસ્તવિક પ્રતિબિંબ અને આભાસી પ્રતિબિંબનો તફાવત અહીં આપેલ છે. ત્યાર પછી બીજો તફાવત છે બહિર્ગોળ લેન્સ, અંતર્ગોળ લેન્સ. પ્રશ્ન બે બ, યોગ્ય જોડકા જોડો, જેમના ગુણ ચાર. જોઈએ નંબર એક, ઇસ્ત્રી, તો વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર. નંબર બે, ઇલેક્ટ્રિક બેલ, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર. જોઈએ નંબર બીજું જોડકું. નંબર એક, વિદ્યુત ફ્યુઝ, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર. નંબર બે, બેટરી, વિદ્યુત બલ્બ. પ્રશ્ન ત્રણ, સૂચના મુજબ વર્ગીકરણ કરો, જેમના ગુણ આઠ. નંબર એક, નીચેના ગુણધર્મોને લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનનમાં વર્ગીકૃત કરો. જે તમને અહીં જોઈએ, લિંગી પ્રજનન, આ પ્રકારના પ્રજનનમાં બીજમાંથી નવો છોડ ઉત્પન્ન થાય છે, જ્યારે અલિંગી પ્રજનનમાં બટેકામાં આ પ્રકારનું પ્રજનન જોવા મળે છે. આ પ્રકારના પ્રજનનમાં બીજ વગર નવો છોડ ઉત્પન્ન થાય છે. નંબર બે, નીચેના ગુણધર્મોને અંતર્ગોળ લેન્સ અને બહિર્ગોળ લેન્સમાં વર્ગીકૃત કરો. તો અંતર્ગોળ લેન્સ, આ લેન્સ વચ્ચેથી પાતળો તથા છેડેથી જાડો હોય છે. બહિર્ગોળ લેન્સ, આ લેન્સનો ઉપયોગ કરી કાગળ સળગાવી શકાય છે અને આ લેન્સ વડે હંમેશા આભાસી પ્રતિબિંબ મળે છે. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, ગમે તે ત્રણ, જેમના ગુણ છ. નંબર એક, ખાદ્ય તેલોને ગટરમાં ન નાખવા જોઈએ, કારણ આપો. તેમનો જવાબ અહીં આપેલ છે.
Number બે, સુએજમાં શાનો શાનો સમાવેશ થાય છે? નંબર ત્રણ, રુચા ડોલમાં કપડાં ધુએ છે. તે વધેલું પાણી ગાયને પીવડાવવા જાય છે. શું તેણીએ આવું કરવું જોઈએ? શા માટે? નંબર ચાર, પીવાના માટલામાં પાણી ભરતી વખતે શ્રુતિ માટલાના મોઢા પર કપડું રાખી પાણી ભરે છે, તો તે કઈ પ્રક્રિયા કરે છે? શા માટે? પ્રશ્ન પાંચ, નીચેના વૈજ્ઞાનિક કારણો આપો, ગમે તે ત્રણ, જેમના ગુણ નવ. નંબર એક, ચોમાસામાં ગમે તે સ્થળે વનસ્પતિ ઉગી નીકળે છે. નંબર બે, જ્યારે તારમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે છે ત્યારે તેની નજીકમાં રહેલી હોકાયંત્રની સોય આવર્તન પામે છે. ત્યાર પછી નંબર ત્રણ, દાંતના ડોક્ટર અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરે છે. નંબર ચાર, વાહનના સાઇડ વ્યૂ મિરર તરીકે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો, ગમે તે ત્રણ, જેમના ગુણ નવ. નંબર એક, વનસ્પતિમાં બાષ્પોત્સર્જનની ક્રિયા મહત્વની છે, સમજાવો. નંબર બે, વિદ્યુત પ્રવાહની જુદી જુદી અસરોના નામ લખો, કોઈ પણ એક અસર સમજાવો. તેમનો જવાબ પણ અહીં આપેલા છે. નંબર ત્રણ, વિઘટકોના કોઈ પણ બે નામ લખો, તેમનો જંગલમાં ફાળો સમજાવો. ત્યાર પછી છે નંબર ચાર, જંગલો અદૃશ્ય થઈ જાય તો સમજાવો. ત્યાર પછી પ્રશ્ન સાત અ, એક વાક્યમાં જવાબ આપો, જેમના ગુણ ત્રણ. નંબર એક, એક કારની ઝડપ સાહીઠ કિલોમીટર પ્રતિ અવર, તો તેણે વીસ મિનિટમાં કેટલું અંતર કાપ્યું હશે? તો એક કારની ઝડપ સાહીઠ કિલોમીટર પ્રતિ અવર, તો તેણે વીસ મિનિટમાં વીસ કિલોમીટર જેટલું અંતર કાપ્યું હોય. નંબર બે, એક બસ દ્વારા કપાયેલ અંતર અને સમયનો ગુણોત્તર ચાલીસ કિલોમીટર પ્રતિ અવર છે, તો આ ચાલીસ કિલોમીટર પ્રતિ અવર શું દર્શાવે છે? તો કે બસ એક કલાકમાં ચાલીસ કિલોમીટર અંતર કાપે છે. નંબર ત્રણ, જો અંતર સમયનો આલેખ સુરેખ હોય તો તેની ઝડપ વિશે તમે શું અનુમાન કરી શકો? જો અંતર સમયનો આલેખ સુરેખ હોય તો તે પદાર્થ નિયમિત ગતિ કરે છે તેમ કહેવાય. બ, નીચેના દાખલા ગણો, કોઈ પણ બે, જેમના ગુણ છ. જોઈએ નંબર એક, બસ સાઠ મિનિટ મિનિટમાં ત્રીસ કિલોમીટર અંતર કાપે છે, તો બસની ઝડપ શોધો. નંબર બે, દીપેશ બસો કિલોમીટર અંતર કાપવા માટે સો મિનિટનો સમય લે છે, જ્યારે પંકજ એકસો એંસી કિલોમીટર અંતર કાપવા માટે સાઠ મિનિટનો સમય લે છે, તો કોની ઝડપ વધારે કહેવાય?
ત્યાર પછી છે નંબર ત્રણ, વડોદરા અને રાજકોટ બસ સ્ટેશન વચ્ચેનું અંતર બસો એંસી કિલોમીટર છે. બસને આ અંતર કાપવા માટે ચાર કલાકનો સમય લાગે છે, તો બસની ઝડપ શોધો. ત્યાર પછી પ્રશ્ન આઠ, નીચેની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો, જેમના ગુણ આઠ. ફૂગમાં બીજાણુ સર્જન દ્વારા પ્રજનન. નંબર બે, સ્ત્રીકેસર. પ્રશ્ન નવ, નીચેના પ્રયોગનું આકૃતિ દોરી વર્ણન કરો, ત્રણમાંથી ગમે તે બે, જેમના ગુણ આઠ. નંબર એક, વિદ્યુત તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તાર ચુંબક તરીકે વર્તે છે તે સાબિત કરતો પ્રયોગ વર્ણવો, જે પ્રયોગ અહીં વર્ણવી અને તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી તેમનું અવલોકન પણ આપેલ છે અને ત્યારબાદ નીચે નિર્ણય પણ આપેલ છે. નંબર બે, વિદ્યુત ચુંબક બનાવવાની પ્રવૃત્તિ સમજાવો. નંબર ત્રણ, બેટરીની રચના માટે વિદ્યુત કોષોનું જોડાણ આકૃતિ દોરી સમજાવો. પ્રશ્ન દસ, નીચેના પ્રશ્નોના વિસ્તૃતમાં જવાબ આપો, ગમે તે એક, જેમના ગુણ ચાર. નંબર એક, સાદું સ્ટેથોસ્કોપ બનાવવું અને તેની મદદથી હૃદયના ધબકારા ચોસઠ અને નાડી દર માપવા, જે અહીં તમને આપેલ છે પદ્ધતિ સાથે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, થર્મોમીટરની મદદથી તાપમાનનું માપન કરવા માટે કઈ કઈ બાબતોની કાળજી કરવી જોઈએ? તેમનો જવાબ પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન અગિયાર, આલેખ આપી આલેખ આધારે ત્રણ ટૂંકા પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ ત્રણ. નંબર જે આલેખ અહીં તમને આપેલ છે, આ નંબર એક છે, તેમના પ્રશ્નોના જવાબ પણ અહીં તમને નીચે આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.